ગામમાં પીઠડ માતાજીનું પ્રાચીન મંદિર હતું. ગામના લોકો ખૂબ શ્રદ્ધાળુ હતા અને દરેક કામ શરૂ કરતા પહેલા માતાજીનું સ્મરણ કરતા. આ ગામમાં એક ગોપાલ નામનો ગૌરક્ષક રહેતો હતો, જેને ગાયો માટે ખૂબ પ્રેમ હતો. દરરોજ વહેલી સવારે તે ગાયોને ચરાવવા લઈ જતો અને સાંજે પાછો લાવતો. એક વખત ગામની બહારના જંગલમાં ગાયોને ચરાવતા કોઈ અજાણ્યા માણસોએ ગોળીબાર શરૂ કર્યો. તેઓને શંકા હતી કે ત્યાં દુશ્મન છુપાયા છે. પણ હકીકતમાં ત્યાં માત્ર ગાયો અને ગોપાલ હતો. ગાયોને જોઈને ગોપાલ ખૂબ ગભરાયો અને તરત માતાજીની આરાધના શરૂ કરી. હે પીઠડ માતાજી, મારી ગાયોને રક્ષો. તમારા આશીર્વાદથી કોઈ નુકસાન ન થાય. ત્યાં અચાનક આશ્ચર્ય થયું, ગોળીબાર વચ્ચે પણ કોઈ ગાયને ખંજરો ન લાગ્યો અને ગોપાલ પણ સુરક્ષિત રહ્યો. જે લોકો ગોળીબાર કરી રહ્યા હતા, તેઓએ એવું જોયું કે એક સુંદર દેવી સફેદ ઘોડા પર સવાર થઈને ગાયોની આજુબાજુ ફરતી હતી અને જેમ જ તેઓ ગોળી ચલાવતા, તેમ તેમ ગોળીઓ ગાયોને લાગ્યા વિના જમીન પર પડતી. આ વિહંગમ દ્રશ્ય જોઈને ગોળીબાર કરનારા લોકો ડરી ગયા અને ત્યાંથી ભાગી ગયા. પછી ગામના લોકો જંગલ તરફ દોડી આવ્યા અને જ્યારે ગોપાલે સમગ્ર પરચો જોઈ કહ્યું ત્યારે બધાએ ભક્તિભાવે જય પીઠડ માતાજીનો જયઘોષ કર્યો. આ ઘટનાની યાદમાં ગામમાં મહાન મંદિરમાં નવરાત્રિમાં વિશેષ પૂજાનું આયોજન થયું અને આજે પણ આ પરચો લોકો ભજન, કીર્તન અને વાર્તાઓમાં સાંભળે છે.